Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i10 car આવે છે. magna મોડલ છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરશે અને મિત્રો, કારમાં વીમો, પાર્સિંગ, પીયુસી બધું રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર એકદમ સારી ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, કારની કિંમત, કારનું મોડલ, ઓનર અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મોબાઈલ નંબર વગેરે સ્ક્રીન ઉપર જ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે મિત્રો. તેમાં તમે વિડીયો અથવા ફોટો મોકલાવી શકો છો આડો મોબાઈલના. તો મિત્રો, વાત કરીએ આપણે મોડલની hyundai i10 કારની. તો મિત્રો, 2013નું મોડલ છે મિત્રો અને કાર 3 ઓનરમાં છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. 2013 મોડલ મિત્રો. કારમાં AC, music system, power window, power steering complete જોવા મળશે અને મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે. કંપની કલર અને કંપની કન્ડિશનમાં કાર જોવા મળશે મિત્રો. કારનું એન્જિન પેટી પેક જોવા મળશે અને મિત્રો, કારની એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ખૂબ સારી કન્ડિશનમાં આ કાર તમને જોવા મળશે મિત્રો. કારમાં વીમો, પાર્સિંગ બંને રનિંગ છે અને પીયુસી પણ રનિંગ જોવા મળશે. હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો આપણે માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i10 કારની માલિકની. તો માલિકનું નામ અનીષ ભાઈ છે. અનીષભાઈએ મિત્રો કારની કિંમત 3 લાખ રાખેલી છે, જે અંદાજિત કિંમત છે મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 90160 24724. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 3 લાખ કારની કિંમત અંદાજિત રાખેલી છે. અને મિત્રો, આ hyundai i10 car તમને જોવા મળશે તાલુકો જિલ્લો મોરબી, ગામ ધુંડદાસ જોવા મળશે. નામ અનીષ ભાઈ. અનીષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો i10 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે અનીષભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે અનીષભાઈનો કોન્ટેક્ટ કરવો. જય વછરાજ.